નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો અઠ્યોતેર વ્યક્તિએ કર્યો આપઘાત. આના વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભાના સત્રમાં ગૃહ વિભાગે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો અઠ્યોતેર વ્યક્તિઓએ આપઘાત કર્યો છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં આઠ હજાર ત્રણસો સાત, વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આઠ હજાર છસો ચૌદ અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં આઠ હજાર પાંચસો સત્તાવન વ્યક્તિઓએ આપઘાત કર્યો છે, જેમાં નાપાસ થવાનો ડર, લૂંટ, દુષ્કર્મ, માનસિક બીમારી, પ્રેમ પ્રકરણ અને પારિવારિક તેમજ આર્થિક સમસ્યા સહિત ઘણા કારણોને લઈને આપઘાત થયા છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આ મુદ્દે પ્રશ્ન પૂછ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાકિસ્તાનને મળતું રાવી નદીનું પાણી ભારતે અટકાવ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતે આખરે પાકિસ્તાન તરફ વહેતી પંજાબની પાંચ મોટી નદીઓમાંથી એક રાવી નદીનું પાણી અટકાવી દીધું છે. ભારતે પિસ્તાલીસ વર્ષથી પૂરા થવાની રાહ જોઈ રહેલા ડેમનું નિર્માણ કરીને રાવી નદીના પાણીના પ્રવાહને પાકિસ્તાન તરફ જતો અટકાવ્યો છે. પાકિસ્તાન આનો વિરોધ પણ કરી શકે તેમ નથી, કારણ કે વિશ્વ બેંકની દેખરેખ હેઠળ ઓગણીસો સાઠમાં થયેલી સિંધુ જળ સંધિ હેઠળ રાવી નદીના પાણી પર ભારતનો વિશિષ્ટ અધિકાર છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આવનારા પાંચ દિવસ કેવું રહેશે વાતાવરણ, આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા પાંચ દિવસ સુધી ગુજરાત રાજ્યમાં તાપમાન સૂકું રહેશે. લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી વચ્ચે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષા થઈ છે, તેની અસર ગુજરાત રાજ્યમાં પણ જોવા મળી રહેશે. હાલમાં કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે ફેબ્રુઆરી મહિનાના અંતમાં માવઠાની આગાહી કરી હતી, જેને લઈને ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં જાપાનના મૂન મિશને કરી બતાવ્યું જે ચંદ્રયાન થ્રી ન કરી શક્યું. આના વિશે વિગતથી જાણીએ તો જાપાનનું મૂન મિશન સ્લિમ એ કામ કરવામાં સફળ થયું છે જે ઇસરોનું ચંદ્રયાન થ્રી પણ કરી શક્યું નથી. જાપાની સ્પેસ એજન્સી જાક્સાના જણાવ્યા અનુસાર સ્લિમ મૂન પ્રોબ ચંદ્રની ભયંકર શિયાળાની લાંબી રાતમાંથી બચી ગયું છે. આ પછી તેણે પૃથ્વીનો સંપર્ક પણ કર્યો છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે જાપાનનું સ્લિમ લેન્ડર ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચંદ્ર પર સૌથી સચોટ લેન્ડિંગ કરનારું વિશ્વનું પ્રથમ પ્રોબ બન્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિદ્યાર્થીઓનું બેગનું વજન કેટલું હોવું જોઈએ, આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત વિધાનસભાના સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિદ્યાર્થીઓના બેગના વજન પર પ્રશ્ન પૂછ્યો હતો. જવાબમાં સરકારે કહ્યું કે વિદ્યાર્થીઓના બેગનું વજન તેમના વજનના દસ ટકાથી વધુ ના હોવું જોઈએ. ધોરણ એકથી બેમાં ગૃહ કાર્ય ન આપવું, ધોરણ ત્રણથી પાંચમાં અડધો કલાક, જ્યારે ધોરણ છ થી સાતમાં એક કલાકનું ગૃહ કાર્ય આપવાનું સૂચન છે. સમયપત્રક પ્રમાણે કામ કરવા શિક્ષણ વિભાગે સૂચના પણ આપી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખેડૂતો માટે સરકારે કરી મોટી જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો મંત્રી કુંવરજીભાઈ બાવળે જણાવ્યું છે કે સરકાર ઘઉં પ્રતિ ક્વિન્ટલ બે હજાર બસો પંચોતેર રૂપિયા, બાજરી પ્રતિ ક્વિન્ટલ બે હજાર પાંચસો રૂપિયા, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર એકસો એંસી રૂપિયા, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર બસો પચીસ રૂપિયા અને મકાઈ પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયાના દરે લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદશે. સરકારે ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ જાહેર કર્યું છે. ખેડૂતોએ એપીપી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવી પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિગ્ગજ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું. આના વિશે વિગતથી વાત કરીએ તો બોલિવૂડના સિંગર અને પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા. વર્ષ બે હજાર છમાં તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોતેર વર્ષની વયે પંકજ ઉધાસે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમણે ઘણી પ્રખ્યાત ગઝલો અને ગીતોને અવાજ આપ્યો હતો. વર્ષ ઓગણીસો છ્યાસીમાં રિલીઝ થયેલી સંજય દત્તની ફિલ્મ નામનું ચિઠ્ઠી આઈ હે તેમનું ખૂબ જાણીતું ગીત હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઘઉંના ભાવ ઘટતા ખેડૂતોની ચિંતા વધી. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટની સાથે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં પણ નવા ઘઉંની આવક થઈ રહેશે. તેના એક મણના ભાવમાં પચાસથી પંચોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. પંદરથી વીસ દિવસ પહેલા ઘઉંના એક મણનો ભાવ પાંચસોથી છસો પચીસ રૂપિયા હતો, પણ ઘઉંની આવક થઈ છે. તેથી હાલ સરેરાશ ઘઉંના ભાવ ચારસો સાઠથી પાંચસો ચાલીસ રૂપિયા થયા છે. પચીસમી ફેબ્રુઆરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પાંચથી સાત હજાર મણ ઘઉંની આવક થઈ છે. સાથે ઘઉં, ચણા, જીરું અને ધાણાની પણ મોટા પ્રમાણમાં આવક થઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું રાજકીય પક્ષોને દાન આપવું જરૂરી નથી? આના વિશે વિગતથી વાત કરીએ તો દેશમાં આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ ચૂંટણી પંચમાં નોંધાયેલા રાજકીય પક્ષોને કેટલીક શરતો સાથે આવકવેરામાં છૂટ આપવામાં આવે છે. કાયદાની કલમ તેર એ મુજબ રાજકીય પક્ષોએ ઘરની મિલકતમાંથી આવક અને દાન તરીકે મળેલી રકમ પર ટેક્સ ચૂકવવો પડતો નથી, પરંતુ શરત એ છે કે રાજકીય પક્ષ દાનની વિગતો જાળવી રાખશે અને તેનું ઓડિટ રજૂ કરશે. પક્ષકારો બે હજાર રૂપિયાથી વધુ રોકડ દાન તરીકે લઈ શકતા નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં એસબીઆઈમાં આવી બમ્પર ભરતી. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં બમ્પર ભરતી આવી છે. એસબીઆઈ સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરની એકસો એંસી જગ્યાઓ પર ભરતી માટે અરજીઓ આમંત્રિત કરી છે. આ અંતર્ગત મિડલ મેનેજમેન્ટ ગ્રેડમાં સિક્યુરિટી એનાલિસ્ટ, આસિસ્ટન્ટ મેનેજરની ત્રેવીસ, ડેપ્યુટી મેનેજરની એકાવન, મેનેજરની ત્રણ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજરની ત્રણ, જ્યારે મેનેજર ક્રેડિટ એનાલિસ્ટની બેકલોગ અને રેગ્યુલર જગ્યા ભરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં તેત્રીસ પ્રકારની ગેરરીતિ બદલ કાર્યવાહી થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો શિક્ષણ બોર્ડે બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ બદલ થનાર સજાનું કોષ્ટક બહાર પાડ્યું છે. કુલ તેત્રીસ ગેરરીતિ અને તેની સજાની યાદી જારી કરવામાં આવી છે. પાંચ પ્રકારની ગેરરીતિ બદલ પોલીસ ફરિયાદ થશે, જેમાં મોબાઈલ જ નહીં પરંતુ સ્માર્ટવોચ લાવનાર વિદ્યાર્થીઓ સામે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. આ ઉપરાંત પરીક્ષામાં આચાર્ય, શિક્ષક, ક્લાર્ક, પટ્ટાવાળાને જુદી જુદી કામગીરી સોંપવામાં આવશે. જો તેઓ પણ ગેરરીતિ કરશે તો તેમની સામે પણ ફરિયાદ થશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યમાં છઠ્ઠી માર્ચે પેન ડાઉન સ્ટ્રાઇક યોજશે કર્મચારીઓ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે છઠ્ઠી માર્ચે પેન ડાઉન સ્ટ્રાઇક યોજવાની જાહેરાત કરી છે. સંલગ્ન તમામ મંડળો અને મહામંડળો પણ તેમાં જોડાશે. જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવી, ફિક્સ પગારની પ્રથા દૂર કરી પૂરા પગારથી ભરતી કરવી, સાતમા પગાર પંચના લાભો તેમજ મોંઘવારી ભથ્થું સહિતના પ્રશ્નોના નિરાકરણ માટે પેન ડાઉન સ્ટ્રાઇક યોજી વિરોધ નોંધાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અગ્નિવીર યોજના લાવવી જોઈતી નહોતી, સચિન પાયલોટના નિવેદન વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી સચિન પાયલોટે અગ્નિવીર યોજનાને લઈને કહ્યું કે ભારત સરકારે પૈસા બચાવવા માટે સેનાને બરબાદ કરી દીધી છે. અગ્નિવીર યોજના લાવવી જોઈતી ન હતી. મોદી સરકારે ઉતાવળે અગ્નિવીર યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો હતો. સરકારે આ નિર્ણય પાછો ખેંચવો જોઈએ. સેનામાં કાયમી ભરતી થવી જોઈએ. કોંગ્રેસ પહેલાથી જ આ યોજનાનો વિરોધ કરી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજકોટથી અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટ અને અમદાવાદ અવરજવર કરતા મુસાફરો માટે સારા સમાચાર છે. આગામી એકત્રીસમી માર્ચથી રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો કંપની દ્વારા ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો ફ્લાઇટ અમદાવાદના એરપોર્ટથી બપોરે બે વાગીને પાંત્રીસ મિનિટે ટેક ઓફ કરશે, જેના પછી રાજકોટમાં આવેલ હીરાસર એરપોર્ટ પર ત્રણ વાગીને ત્રીસ મિનિટે લેન્ડ થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જ્ઞાનવાપીમાં પૂજા યથાવત રહેશે, હાઈકોર્ટે આપેલા ચુકાદા વિશે વાત કરીએ તો જ્ઞાનવાપી સંકુલમાં વ્યાસજીના ભોયરામાં પૂજા કરવી જોઈએ કે નહીં તે મુદ્દે અલ્હાબાદ હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. કોર્ટે મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન અરેન્જમેન્ટ મસ્જિદ કમિટી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને પણ ફગાવી દીધી છે અને ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપી છે. એકત્રીસમી જાન્યુઆરીએ પૂજા શરૂ કરવાના વારાણસી જિલ્લાના ન્યાયાધીશના આદેશને હાઈકોર્ટે માન્ય રાખ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં એકત્રીસ હજાર સૈનિકો મૃત્યુ પામ્યા, ઝેલેન્સ્કીના નિવેદન વિશે વાત કરીએ તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ખુલાસો કર્યો હતો કે રશિયા સાથે યુદ્ધ શરૂ થયા બાદ તેમના એકત્રીસ હજાર સૈનિકો મૃત્યુ પામ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે ત્રણ લાખ લોકો મૃત્યુ પામ્યા નથી, જેનો રશિયા દ્વારા ખોટી રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ઘાયલ અને ગુમ થયેલા સૈનિકોની વિગતો જાહેર કરવામાં આવશે નહીં. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા વિનાશક યુદ્ધના બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં માર્ચ મહિનામાં ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો માર્ચ મહિનામાં શનિ રવિ તેમજ તહેવારોના કારણે દેશમાં ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. માર્ચ મહિનામાં પાંચ રવિવાર આવે છે. આ ઉપરાંત બીજા અને ચોથા રવિવારે બેંકો બંધ હોય છે. આ સિવાય હોળી, મહાશિવરાત્રી, ગુડ ફ્રાઇડે સહિતના તહેવારો પણ બેંકો બંધ રહેશે. માટે આવતા મહિનાનું બેંકના કામોનું આયોજન અત્યારથી જ કરી લેવું જોઈએ, નહીંતર આવતા મહિને આર્થિક વ્યવહારોમાં કેટલીક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વૃદ્ધ દંપતીએ ટ્રેન અકસ્માત અટકાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો તમિલનાડુમાં એક વૃદ્ધ દંપતીએ ઘણા લોકોનો જીવ બચાવ્યા છે. રવિવારે મધ્યરાત્રિએ ભગવતીપુરમ નજીક ઘાટ રોડ પર પ્લાયવુડ લઈ જઈ રહેલી એક ટ્રક ઘાટ રોડ પરના બેરીયરને તોડીને રેલવે ટ્રેક પર આવી પડી હતી. મોટો અવાજ થતાં ષણમુગિયા અને કુરુંથમાં જાગી ગયા હતા. ટ્રેનને આવતી જોઈ બંને લોકોએ ટોર્ચ લાઇટ ચાલુ કરીને ટ્રેક પર દોડવા લાગ્યા હતા. ટ્રેનના પાયલોટે પ્લાયના ઢગલાને જોયો અને અકસ્માત ટાળવા માટે બ્રેક લગાવી હતી.
ત્યારબાદના મહત્વના સમાચારમાં અઠ્યાવીસમી તારીખે હપ્તો થશે જમા. આના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સોળમો હપ્તો બે ખેડૂતોના બેંક ખાતામાં અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ જમા થશે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરેલું હશે તેના બેંક ખાતામાં જ બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે. બે હજાર રૂપિયાનો હપ્તો દેશના આશરે અગિયાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. ઘરે બેઠા મોબાઈલમાં ઓટીપી આધારિત ઈ કેવાયસી કરાવી શકાય છે, જ્યારે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી અને માન્ય કેન્દ્રો માટે સંપર્ક કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું હોય છે રેન્ટ એગ્રીમેન્ટ એટલે કે ભાડા કરાર? આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ સત્તર ડી હેઠળ ભાડાના મકાન માટે ભાડા કરાર અથવા લીઝ કરાર એક વર્ષથી ઓછા સમયગાળા માટે કરવામાં આવે છે. આ મકાન માલિક અને ભાડૂઆત વચ્ચેનો કરાર હોય છે, જેમાં ભાડુઆત અને મિલકત માલિક વચ્ચે નક્કી કરેલા નિયમો અને શરતો લખવામાં આવે છે. જ્યારે કોઈ ભાડા કરાર પર મકાન લે ત્યારે તેના માલિક સાથે અગિયાર મહિના માટે ભાડા કરાર કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં લોકસભાની ચૂંટણી એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયામાં યોજાશે. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અને તેલંગાણાના ભાજપ અધ્યક્ષ કિશન રેડ્ડીએ લોકસભા ચૂંટણીને લઈને મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણી યોજાશે. તેઓ તેલંગાણાના મેડકમાં ભાજપની વિજય સંકલ્પ યાત્રામાં ભાગ લઈ રહ્યા હતા ત્યારે તેમણે આ નિવેદન આપ્યું હતું. જોકે ચૂંટણી પંચે સત્તાવાર રીતે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં હાર્દિક પટેલનું રોજગારી મુદ્દે નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ નોકરીઓ અંગે આક્ષેપ કર્યો હતો, જેનો જવાબ ધારાસભ્ય હાર્દિક પટેલે આપ્યો કે સરકારના ઠરાવ મુજબ ખાનગી કંપનીઓમાં પંચોતેર ટકાથી વધુ રોજગારી માટે પ્રયાસ થતો હોય છે. અમદાવાદમાં આવેલા સર વિસ્તારમાં ખાનગી કંપનીઓ રોજગારી મેળા કરી રોજગારી આપવાનો પ્રયાસ કરે છે. આઈટીઆઈના યુવાનોને ખાનગી કંપનીઓ નોકરી આપે છે. યુવાનોને સરકારી નોકરી અને ખાનગી નોકરીઓમાં નોકરી મળે તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કેનેડાના ત્રણ શહેરોમાં બાવીસમી જાન્યુઆરી કાયમી ઉજવાશે અયોધ્યા દિવસ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેનેડાના બ્રામ્પટન, ઓકવિલે અને બ્રાન્ટફોર્ડ શહેરમાં બાવીસમી જાન્યુઆરી અયોધ્યા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર હિન્દુ કેનેડા ફાઉન્ડેશનના અધ્યક્ષ અરુણેશ ગિરીએ મીડિયાને જણાવ્યું હતું કે કેનેડામાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસ જાહેર કરવાના પ્રસ્તાવને સફળતા મળી છે. બ્રામ્પટનના મેયર પેટ્રિક બાઉના આ પગલાંને હિન્દુ સમુદાયની સાંસ્કૃતિક ઓળખને સન્માન આપવાનો અવસર ગણાવ્યો હતો. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર પાંચસો વર્ષ પછી રામ જન્મભૂમિ સ્થળે રામ મંદિરનું નિર્માણ અને રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં બાળકોને ઉમરા પર લઈ જતી વખતે સાઉદી સરકારે જારી કરી ગાઈડલાઈન. આના વિશે વિગતથી વાત કરીએ તો સાઉદી અરેબિયામાં આવેલી મક્કા મસ્જિદ ઇસ્લામનું સૌથી પવિત્ર સ્થળ છે. આ વખતે ભારતમાંથી એક લાખ ચાલીસ હજાર વીસ શ્રદ્ધાળુઓ હજ યાત્રામાં ભાગ લેવાના છે. હજ અને ઉમરા મંત્રાલયે ઉમરા માટે બાળકોને લાવતા માતા પિતા માટે ગાઈડલાઈન બહાર પાડી છે કે દરેક માતા પિતાએ સુનિશ્ચિત કરે કે તેમના બાળકો પરિસરમાં શાંતિ જાળવી રાખે. ઉમરા દરમિયાન માતા પિતાએ બાળકો સાથે એસ્કેલેટરનો ઉપયોગ કરવો જોઈએ. આ સાથે માતા પિતાને જરૂર પડે તો સુરક્ષા કર્મીઓની મદદ લેવા માટે પણ કહેવામાં આવ્યું છે. આ પહેલા સાઉદી અરબીએ હજ યાત્રીઓ અને અહીં રહેતા લોકોને ચેતવણી આપતા કહ્યું હતું કે જો તમે પરમિટ વિના હજ યાત્રામાં ભાગ લેશો તો તમારે પચાસ હજાર રિયાલનો દંડ ભરવો પડશે. ભારતીય ચલણમાં આ દંડને જોઈએ તો તે લગભગ અગિયાર લાખ પાંચ હજાર તોતેર રૂપિયા બરાબર થશે. આ સાથે જો કોઈ હજ યાત્રી દોષી સાબિત થશે તો તેના માટે છ મહિનાની જેલની પણ જોગવાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આધાર કાર્ડ નહીં હોય તો પણ કરી શકશો મતદાન. આના વિશે વિગતથી જાણીએ તો આધાર કાર્ડ ન હોવા પર મતદાતાને મત આપવાથી રોકવામાં નહીં આવે. ચૂંટણી પંચે તૃણમૂલ કોંગ્રેસના એક પ્રતિનિધિ મંડળને સોમવારે આશ્વાસન આપ્યું હતું કે આધાર કાર્ડ ન હોવા પર મતદાતાઓને મતદાન કરવાથી રોકવામાં નહીં આવે. તેમાં કહેવાયું છે કે મતદાતા પોતાનું મતદાન ઓળખ કાર્ડ અથવા કોઈ અન્ય ઓળખપત્ર બતાવીને પોતાનો મત આપી શકશે. લોકસભા ચૂંટણી પહેલા પશ્ચિમ બંગાળમાં અનેક આધાર કાર્ડ નિષ્ક્રિય થઈ ગયા છે, જેના પર તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ ચિંતા વ્યક્ત કરી હતી, જેના પછી ચૂંટણી પંચે આ આશ્વાસન આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં અમૃત ભારત રેલવે સ્ટેશન પર મુસાફરોને થશે ફાઇવ સ્ટાર હોટલ જેવો અનુભવ, મળશે ઘણી હાઈટેક સુવિધાઓ. આના વિશે વિગતથી જાણીએ તો રેલવે મંત્રાલયે અમૃત ભારત સ્ટેશન યોજના નામની એક નીતિ રજૂ કરી છે, જેના હેઠળ સમગ્ર દેશના કુલ એક હજાર ત્રણસો નવ રેલવે સ્ટેશનોનું આધુનિક રીતે પુનઃ વિકાસ કરવામાં આવશે. આ યોજનાનો હેતુ મુસાફરોના રેલવે સફરને વિશ્વસ્તરીય સુવિધાઓ આપવાનો અને તેમના અનુભવને પહેલાં કરતાં વધુ શ્રેષ્ઠ બનાવવાનો છે. આ યોજનામાં દરેક સ્ટેશનની લાંબા ગાળાની જરૂરિયાતો અને તેમના મુસાફરોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને એક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવશે, જેના પછી રેલવે સ્ટેશનોનું કાયાકલ્પ થશે. આ દરમિયાન લોકોના મનમાં પ્રશ્ન છે કે આખરે આ યોજના હેઠળ મુસાફરોને કયા પ્રકારની કેટલી સુવિધાઓ મળશે? તો લોકોના પ્રશ્નોના જવાબ આપવા માટે સરકાર તરફથી એક પ્રેસ રિલીઝ જારી કરવામાં આવી છે, જેમાં સ્ટેશનમાં થનારા પરિવર્તન અને વિકાસ વિશે જાણકારી આપવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં ધારાસભ્યોને ત્યાં ચોરાણું પટ્ટાવાળા પાછળ મહિને લાખોનો ખર્ચો. આના વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ માટે સદસ્ય નિવાસમાં પટ્ટાવાળા ચોવીસ કલાક હાજર હોય છે. પાટનગર ગાંધીનગરમાં ધારાસભ્યોના નિવાસસ્થાને ચોરાણું પટ્ટાવાળા ફરજ પર હાજર હોય છે. ધારાસભ્યોની સેવા માટે આ પટ્ટાવાળા માટે સરકાર દર મહિને પગાર પાછળ વીસ લાખ રૂપિયાનો ખર્ચ કરે છે. આ પટ્ટાવાળા માટે સરકારે આઉટસોર્સિંગ સેવા લેવાનું નક્કી કર્યું છે. નવાઈની વાત એ છે કે પટ્ટાવાળા માટે પણ સરકારે ડીઆર એન્ટરપ્રાઇઝ નામની ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે. છેલ્લા બે વર્ષમાં સદસ્ય નિવાસસ્થાને ફરજ બજાવતા પટ્ટાવાળાને અંદાજે ત્રણ કરોડ રૂપિયાનો પગાર ચૂકવાયો છે. સરકારે એ વાતનો ખુલાસો કર્યો છે કે વર્ષ બે હજાર બાવીસમાં પટ્ટાવાળાને રોજ ચારસો પંચ્યાસી રૂપિયા પગાર ચૂકવાતો હતો, તે વર્ષ બે હજાર ત્રેવીસમાં વધારીને હવે સાતસો આઠ રૂપિયા સુધી ચૂકવાય છે. અગાઉ કાયમી કર્મચારી હતા, પણ ધીરે ધીરે નિવૃત્ત થતા હવે હંગામી અને કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીથી કામ લેવું પડે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો રામ ભરોસે. આના વિશે વિગતથી જાણીએ તો એક તરફ ગુજરાતમાં શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવનારા શિક્ષકો જ નથી, તો બીજી તરફ રાજ્યના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની પણ આ દશા છે, કેમ કે અહીં દર્દીઓની સારવાર કરનારા ડોક્ટરો નથી. સરકારી આંકડા જ કહે છે કે ગુજરાતમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં આજે એક હજાર બસો ઓગણપચાસ ડોક્ટરોની જગ્યાઓ ખાલી પડી છે. ઊંચા પગાર સહિતની સવલતોને પગલે ડોક્ટરોને સરકારી દવાખાના અને હોસ્પિટલો કરતાં ખાનગી તેમજ કોર્પોરેટ હોસ્પિટલોમાં નોકરી કરવામાં વધુ રસ છે. ખુદ સરકારે બોન્ડ વસૂલીને કડક સૂચના આપી હોવા છતાંય ડોક્ટરો ફરજ પર હાજર જ થતા નથી. લાખો રૂપિયા સુધી બોન્ડ આપવા છતાં પણ ડોક્ટરો ગામડાઓમાં સરકારી હોસ્પિટલોમાં નોકરી કરવા ઈચ્છુક નથી. આ સંજોગોમાં એવા ગામડાઓની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની દશા દયનીય થઈ ગઈ છે. સરકારે આરોગ્ય કેન્દ્રો તો બાંધી દીધા છે, પણ આજે તેમાં પૂરતો સ્ટાફ નથી. પરિણામે ડોક્ટરો અને સ્ટાફના અભાવે ગામડાના દર્દીઓને સારવાર મેળવવા માટે નાછૂટકે શહેરોમાં આવવું પડે છે.